હા, હારું, આજે વાસી ઉતરે ના દાડે પતંગો તો બહુ લૂંટી હો. આજે હાથમાં તો બહુ આવ્યું, પણ આ નાના નાના પિન કંઈક પડી રહ્યા, શું કેના દેખાતા નહીં જ્યાં તે.
અમથાલાલ બહુ પતંગો લઈને બેસી તમે તો.
અલા ભરતલાલ, કઈ લાલ, બેહો બેહો.
હા, બસ મજા મજા. મેં પતંગો જ લૂંટ લૂંટ કરી છું આજે.
બેહો બેહો.
આખો તો એ જ કર્યું એવું લાગે.
આવો બે, આવો ક્યાં
આ ઠંડી લાગે, બેહો ને યાર.
આવો બે.
બેહો ભરતલાલ, બેહો.
એ નહીં બે, હું તો થાકી ગયો આજે.
હા યાર, આપણા લાભમાં જ છે બધું.
બહુ પતંગો લીધી હો.
તમે તો જઈને આયા?
હવે પતંગ ઉડાડવા ગયા,
પતંગ ઉડાડીને આયા ને
આ આઠ વાગ્યા.
બધી પતાઈને આવે ને પણ.
તમારી લૂંટી
અમારી લૂંટી એ તમે જોઈ જોઈને તાર ખવાઈ ગઈ હતી.
હમ
નોનાલાલ પીન જઈ લઈને એવા ચોટ્યા હતા ને, આ રાગ બેસી ગયો રાજા પાડી પાડી.
તે આખો દિવસ યાદ કરી શકશું. હમ ચીક્કી ઓછી ખાધી હોય તો
હવે ભૂલથી ખવાઈ ગઈ, મારે ચીકી ખવાઈ એટલે રાગ બેસી જાય.
એવું હે? બરાબર.
નોનાલાલ કે આ બેહો કે એ તો ભૂખે બેસી, હજુ મારે ખાવા પીવાનું બાકી છે.
હા, શું વાત કરે,
હા, અહીં ખાઈ પરવારી લગભગ પી બીન આવશે આમ શાંતિ.
પી પી આવશે
આ ભૂલ થઈ જશે આજ તો.
પીન કઈ ખુઈ ના જાય,
પતંગો આય તો આ લૂંટી ને આ છોકરા ચેટલી વેચી મારી, દસ દસ પાંચ પાંચ રૂપિયા.
બેસી મારી.
પોટલી નો થઈ જાય ને ત્યાં આજે એટલે એટલે જ
આ થઈ જ ગઈ એમ તો કહું.
મધનો કોમ થઈ જાય ને બે કોમ.
તાર તો આવશે નહીં લાગે આજે.
અરે આડી થઈને આવશે હવે તો જો.
હા, રેડી થઈને આવશે.
અને મારે તો માથાકૂટ થનારી મને એવું લાગે છે, કારણ કે ને મને એવું કહ્યું કે આપણે બે પતંગોનો ભાગ પાડીએ ત્યાં.
અમે પત અમે પતંગો ઉડાઈને આયા ને, અરે હાલ દોરી એકલી રહી, પતંગો નહીં.
આજ રહ્યું ખાલી પતંગો પતી ગઈ.
તો શું કરું, પતંગો થોડી
દોરી આમ હારી હવા બાકી.
હા, કેટલા બધા ખેંચવા રહ્યા.
આ રેવા દો ને, પતંગો અમે થોડીક હાલશું મહેન્દ્રથી ઉછીની.
મેં તો મને શું કહ્યું, મારે હવે લઠ્ઠો થાય એવું છે, કારણ કે જો પીણ આવશે ને એ શું કહેશે ખબર, પતંગો દમથા મેં લૂંટીએ તનસિયાનો આલુ એવું કે તે કરી એવું શું કર્યું.
ભાઈ તો પીધા પછી બધું ભૂલી નહીં જતો ભાઈ?
હા, હવા માર લેજો.
પીઝા પછી ભૂલી જાય છે, પણ અત્યારે તો પીણ આવવાનો સો ટકા ગેરંટી આલું.
એવું નહીં, પી ના તો પછી પતંગો થોડું યાદ રહેતું હોય, હું એમ કહેવા માંગુ.
હા, ભૂલી નહીં જાય કે મેં લૂંટી હતી એવું.
હા,
આ ના ભૂલે બાપા, પીધેલો માણસ આપણા કરતા પીધેલો માણસ બહુ યાદ રાખે, એ ખબર તમને?
પીધા પછી બધું યાદ આવે, પીધા પછી બધું બહુ યાદ આવે,
હા, બીજા પછી યાદ આવે બધું.
તારે
મને એવું લાગે છે. શું કેવું?
હું
થોડી ઘણી આવે સારું પડે, પણ અમે ચડાવવા આમાં તો પતી જાય છે.
લાવો આશી ઉતરાયણ આજ છેલ્લો દિવસ હતો, પણ
પોર ચડાવવા ચાલે ને ઉત્તરાયણ ના આગલે એડવાન્સ એટલે પણ ઉત્તરાયણ ચાર પાંચ દાડા બાકી
લા વાર નવી લાવવાની હોય છે.
આ દોર પતાવે જેટલી હાલો ને ખાલી પતંગો, પોરની વાત પોરે કરશું અમે.
હોય. હા, બધા નહીં, દહે ચાલો.
હા, દોર પતી જાય એટલે વાર્તા પતી ગયા મારી.
દહેક દહેક નહીં હાલતો, પાંચ હાલતા છે.
હવે ચાલશે ચાલશે, જે મળે અત્યારે લઈ લો.
હાલો પાંચ હાલો બરાબર.
પાંચ તો પાંચ.
પણ નોના એવું ના કહેતા કે અમથા લાલે હાલે એવું,
ના ના,
ના કહીએ ના કહીએ એવું તો ભૂલમાં ભૂલમાં ના કહીએ, અમને ખબર ને.
બરોબર? મારે પૈસા પૈસા નહીં જોતા,
શું કેવું હાજી ને?
પૈસા તમને કરી નહીં હાલવાના.
હા,
અમને છે ને પૈસા
ગણેલી ના હોય તારે હારું.
પૈસાની પૈસાની વાત નહીં કરવાની. આપણે પાંચ પતંગો થઈ ગયા હોય ને તો આપણે શું કર્યું?
એવું કહેજો, જો કદાચ મામા મળે કાં તો આવી જાય ને તો એવું કહેજો કે આ તો અમારી લઈને આવીએ ને તો આ બેઠા હતા, અહીં બેઠા, એવું કહેજો ભાઈ.
હમ
ના, એ તો એવું જ કહીશું, એવું નહીં કે તમારે ના દઈએ.
લઈને પતંગો બેઠા એવું જ કહેવાનું ને.
હા,
હા, તમે બેહો જ છો ને.
હા, સાચી વાત.
તો પછી ખાલી પરવાઈ ના આવ્યા છો તમે ને?
પતંગો ઉડાવી ખાવાનું બાકી છે.
ખાવાનું બાકી છે.
ના ના હોય અત્યારે લગી.
એટલે આ ઉડાડીને જ આયા તો પૂછજો.
સાચી વાત. અને આ દોરી એટલી બધી મેં એટલે દોરી એટલો કલાક છે ફૂલ હાઉસફુલ.
ફૂલ મેં દીધેલી.
દોરી મેલતો આવડે પણ ખેંચ મારતો આવડે.
હાવ
એટલે આ કેટલી જુદા ત્યાં મારું પૂછજો એકવાર.
ક્યાં તો આમ આગળ જો જેવા તેવો થઈ ગયો.
આ કશું થયું આવું.
એટલે એ તો ધોઈ ના એટલે હાથ આવે.
એ તો એવું બધું રહેવાનું. હા,
લા આવડે પેલા નોનાલાલ આવડે આવે એટલે વાંગરા જોજો, એવું લાગશે કે દોતે દોતે મારી હોય કોકે એવું.
એ પતંગો બીજી હાલો, આટલી નહીં થઈ રે.
એ એટલે બહુ યાર શું ના અત્યારે ભરતલાલ તમે
બીજી પાંચ હાલો, બીજી પાંચ હાલો,
હા, હાલો.
આવું ના હલાય હો, એ કઈ ના હલાય.
બીજી પાંચ હાલો, બીજી પાંચ હાલો.
એટલે આ અડધી રાત થઈ, ઉતરાણ તો પતી જાય. ઉતરાણે પતી, વાસી ઉતરાણ પતી, તો એમ બેસી રહ્યા છો.
હવે પતંગો લઈ જવી છે.
ચોલે જવી
પતંગો વેચવા બેઠા.
હા, પતંગો વેચવા
પતંગો વેચો.
હાવ
બેઠા.
આ ઉતરાણ પતી જાય, શું પતંગો વેચવાનું?
હે, ઉત્તરાયણ પતી જઈ.
ઉતરાયણની એ વાત સાચી, આ તો લૂંટેલી પતંગો હે.
સાચી વાત.
લૂંટેલી પતંગો કોના કોના લૂંટે?
ઓવે આ તો મારા નાના નાનો ભાગ છે ભાઈ.
નાના જો તમારો ભાગ રખાય
લૂંટી હતી અમને,
આ તો ખાલી એમનું નોમ જ છે, એમ તમારું.
મારું તો ખાલી નોમ જ લૂંટી જ બધી અમે.
એ આવો
મને કે આપણા બેનો ભાગ ક્યાં, હું આવું હું તમે બેહો ગયા તો હું આમ જો હું એકલો આવીને બેઠો તો ને આવડા બીજાને આયા હવે કે દોરી હે પતંગો પતી ગઈ ગયા.
એ આવો એ ચોર ના જાય
લે ચેન્નાઈ ગયા હે
તો સો ટકા એ પીન આવશે.
તો કહ્યું તું ને
તે પીધા પછી ભૂલી જશે તું
એ કારણ કે
લે આ પ્રવીણલાલ સમજતા નહીં.
ભાઈ, ટેન્શન ના લઈશ મારા ભાઈ, ટેન્શન ના લઈશ.
મેં એવું મેં પાંચ પતંગો એમને કાઢી આલી બરોબર, પણ મેં એવું કહ્યું કે એવું ના કહેતા નોનાલાલ કે તમારી પતંગો, આ તો એવું કે છે કે અમારી પતંગો લઈને આયા.
એટલે એમની વસ્તુ ના લાય. નાનાલાલ કોણ છે તો તમે વિચારો. આ પતંગો પોતની તમે દસ લાઈન આવશો ને તો એ ભાઈ એકનો બે નહીં થાય પછી.
એટલે પણ એને પીધા પછી ના યાદ રહે કે મારી પતંગો હતી એવું રે.
એટલે એ તમારી ભૂલ થાય છે. તમે ભૂલી ગયા હજુ? તમને ખબર નહીં કે પીધા પછી ભાઈનું મગજ કેવું હોય એમ?
મગજ મગજ જ સ્થિર થઈ જાય છે.
હે,
શું કહેવાનું? પછી આ લઈ, પછી આ લઈ પતંગો.
પાવરફુલ મગજ છે ભાઈનું.
ના, પતંગો નહીં આવે.
તમે એવું કરો કે નાનાલાલ આ પતંગો લૂંટવા બરાબર, એ તો દસ હજારની દોર પતંગ લાયા હતા, તો એ લૂંટે ખરા?
હા, એ તો ખાલી કહેતા હતા.
એટલે એ પીલ પીર એવા મંડ્યા હતા ને ખેતરમાં, તમે વિચાર કરો કે આ તો ચિંતા આમ કીધા ત્યાં બેઠા આ પતંગ લૂંટે.
એ લૂંટે નહીં, પણ એ પીધું હશે ને એટલે એમના ચડાવવાનો ખ્યાલ પેલે નહીં રહ્યો હોય, એના લઈને લૂંટવા નાઠા હશે.
હા, આ પતંગો અમે લો અહીંયા.
એવું કર્યું. પેલા બેહો બેહો.
ના બેહું નહીં, વાંધો નહીં. તમે તમારે
ના બેહો ભાઈ બેહો, હમ મોટા ભાઈ બેહો.
પેલા બેહો ને મોટા ભાઈ બેહો.
એટલે તમે ચારા ભાગ પાડશો તો ચારા પેલે થશે. આ જો કેટલા વાગ્યા, અને એ તો પીન કદાચ ઘેર હુઈ જાય, શી ખાતરી કે પાછા આવશે તેમ.
ના હોઈ જાય, આખો દાડો બોવાળો ત્યાં આજ તો તમાકુ.
એટલે જ કહું કારણ કે આખો દિવસ ના ભાગ કર્યો છે, બરોબર.
પતંગો એમને એવું કહે છે કે હારી મારી મહેનતની પતંગો કોક લે છે, એ ના ઊંઘે તમને લાગે એવું.
પણ તમે આ ભાગ છે ને અમથાલાલ, એમને જો રાખ્યો હોય ને, પણ તમે એવું વિચારશો કે મેં એમને જો ભાગ રાખ્યો, પણ તમારે જોવું હોય જોજો. મારી ગણતરી મુજબ હોય ને, ભલે પિતા પણ હોશિયાર બહુ હોય, તમને પતંગ આલીને ગયા છે ને તો એ માણસ આખો ગણીને મેલી લૂંટી હશો.
હોશિયાર તો બહુ હશે.
એ મારે નતો પીવો ને મન પાયો રે, અધરો દારૂડો
એટલે હું જઉં તો પતંગો તમે વેચજો, બરોબર?
હા,
લે આ બેહો ને. એ હા જો.
અમથા આ તો બહુ ઉઠી ને પતંગો.
હા એટલે જેટલું બધું ગંધાય છે તમે જો, બધું લગા પીડા છે હે ને, પૈસા બધા
આટલું બધું પી નાખ્યું?
એટલે પીવા તો મારે જોઈએ, તને ખબર નહીં અમથા.
પતાઈને આયા.
હા ભાઈ, આટલું બધું માં આવે?
હા
ના ફાડી દીધો પતંગો.
આટલું બધું પીવા કોણ? થોડુંક પીવાનું, માપનું પીવાનું.
પણ એક વાત કેમ મન,
નાનાલાલ,
હા
આપણે પતંગો વેચવાની, હું નહીં વેચવાની, તે આટલા બધા ભેગા કર્યા.
અરે નોનાલાલ મેં નહીં ભેગા કર્યા.
હા,
આ ઓલા બે જણા હે ને, રવિલાલ ને ભરતલાલ જતા હતા ઘર બાજુ દોરી પતંગ ચગાવીને, ત્યારે આવીને બેઠો હતો.
હા, ઘર બાજુ જતા હતા.
એ હા
એ લાવો ને.
આ પતંગ તો મેં રોડે લૂંટી હતી અને આ પતંગ તો મેં બોયડી પર ઉતારી હતી. આ પતંગ
મેં કહ્યું તો અમથાલાલ મેં કે નાનાલાલ ગમે તેટલું પીશે પણ એમનું દિમાગ તો પાવરફુલ છે એમ.
આ જો બોયડી કોટો વાજેલો જો.
બોયડી નો વાગેલો.
હા તો બોયડી ઉપર ઉતારી, બોયડીનો વાગવાનો છે ને, ફરિયાનો વાગવાનો.
તમને યાદ હતું?
પીધા પછી તો આમ દિમાગ તેજ થઈ જાય, તેજ.
અમથા તે પતંગો વેચી મારી શું?
લે ભાઈ નહીં વેચી,
આ વાન જોડે આવી કેમ નહીં આ પતંગો?
ના ફાડી દીધી.
લે આ નીચે પડી હતી ને.
મારી પતંગો શું ફાટી ગઈ છે?
મોય
મારી પતંગો આ નહીં કોટો વાગેલો બોયડીનો, આ નહીં દેખાતું?
વાનમાં ચો તમારું નામ લખ્યું
તારે.
નામ ને પણ મેં લૂંટેલી, મને ખબર જ ના હોય.
હે?
હા,
આવા કલરની તો કેટલી હોય
એટલી પણ એક બોયડીંગ કોટો હેઠવાની છે, આ હેઠવાની છે.
બોલો તો એવું છે
એવું?
હા
દેખાયું.
અહીંયા તમારી તમારે નિશાને જોરદાર રાખ્યું હોય લ્યો.
હા, મને ખબર હે. મારા એક કોટો ભરે છે, મેં ધીમે આમ ખેંચ્યું, આ કોટો ભરાઈ ગયેલો
પીધા ફરી ભલે તમને નિશાન દેખાયું પણ
દેખાય જ નતા. મેં લૂંટેલી એટલે
એવું.
પીધા પછી તો બધું દેખાય.
આમ થાય વેચી મારી. બોલ, હાથું બોલ, કેટલા વેચી, કેટલા કેટલા વેચી તે બોલ.
અલ્યા ભાઈ નહીં વેચી.
નહીં મોને, નહીં મોને, નહીં મોને.
પેલા મેં કહ્યું તું ને,
આ તમારો જીગરી ભાઈ બંધ એવી તો હોય છે, વાત કરો તમે.
આ પતંગ મારે ચમ હાથમાં પકડી? આટલી બધી એના હાથમાં હતી, આ મને ચમ પકડી?
એ તો
મેં આ નીચે આમાં થોડી પડી ગઈ ને તે એમને લીધી. તો બાપુ તમે જાય આખો ઓલે થોડી ઘરે એમ કહ્યું મેં.
હા,
એટલે તું મને શું સમજો? હે, મને કે બુદ્ધિ નહીં મારા.
ના ના, તો મેં પહેલા જ કીધું કે નાના નાના જે દિમાગ છે તમારામાં નહીં, એવું તો કીધું મેં, બરોબર.
લો તો
અમને ખબર હતી પણ પતંગ નોય મારા ભાઈ.
ના દોરી તો એની છે.
લે આ તો અમારી છે કીર્તિ, અમારી છે, અમે લઈ
ના
દોરી ચો તમે લૂંટી
ઓવાને ઘેર જાને
ચડાઈને જતા હતા, એ બેઠા વાળી એમ થલાલની જોડે.
આમ થલાની જોડે પેલી પતંગ લઈને ભાઈ, આપણે પતંગ લાયા હતા એ.
કઈ શું હોના ભાગ પડાવવા આવ્યો?
આ તો પતંગો અમારી છે પણ
લે પણ
હા,
ના નોય તમારી આ પણ મેં લૂંટેલી મને ના ખબર હે.
લે પણ નાનાલાલ મારી વાત સાંભળો, આપણા બેનો ભાગ નહીં,
હા હા તો આપણા બે જ ભાગ છે ને.
તો મારી પતંગ જ લાવો.
તારી પતંગ ભાઈ ત્યાં ચો લૂંટી? કઈ લૂંટી મને કે
એ એ એ જો
એને લૂંટી ગઈ.
તો એમને એમને લૂંટી નહીં બરાબર, તો
લૂંટી એટલે બે જણા લૂંટી નહીં.
ના
તમારા બેનો ભાગ ચમનો.
આ તો મેં એને જાહેર રાખવાની, હું બીજી પતંગો લૂંટવા જતો હતો. તમે આપણા બેનો ભાગ એટલે હવે
હા હા, તાર થોડી તમને પતંગો મળવાની.
હવે તો ઉતરાયણ પતી ગઈ એટલે આના હું વેચી મારી એટલે
હા
પણ મારો ભાગ
કેટલા વેચવાની હે આ પતંગો?
પીવાના પૈસા થઈ જાય ને.
કેટલા વેચવાની?
હું મફતે આલું પણ તને નહીં મળે.
છે,
કે ભાઈ સમજાય નહીં, બોલતો નહીં આવડતું.
લે પણ નાનાલાલ મારો ભાગ.
આવડે છે ને
હા હા,
હા
પણ તમારે બેન પતંગો વેચવાની છે ને તો શાંતિ બેન વેચો ને, ઝઘડો કર્યા વગર.
એટલે તારી બે પતંગો
ભાઈ તને એવું ને પીધા પછી નાના મોટાનું માપ નહીં રહેતું,
તારે
હા બરોબર
માપ એટલે પણ આ પતંગો બધી હું લૂંટી આવ્યો.
બધે
જાણન થા
તો પીધા ભાઈ પાંચ દસ મિનિટ બધું ભૂલી ગયું.
એવું ના ચાલે.
પતંગની નિશાની કેવી યાદ રહી? હે રહી યાદ?
હા હા, એ શું કરે
બરોબર બરોબર
આ રોડે હે ને ગાડી ચડી ગયેલી ઉપર.
છે? આ શું કરે છે?
પણ રોડે લૂંટવા જ ના જવાય, પીધેલી હાલતમાં રોડે લૂંટવા જવાય નહીં.
હા ઓમ પડી ઓમ પડી ઓમ પડી ગઈ.
હા લ્યો, આગળ આ પા ખોવાઈ જશે.
બરોબર બરોબર.
હું જા રાખું, ટેન્શન ના લેજો.
આ તમે ભાગ પાડો શું કરો?
ભાગ તો પાડી છું ને,
ત્યાર પછી પાડો ને,
મારા ભાગની પતંગો.
જળ ભાગ પાડી આપણે.
હા, ભાગ પાડવાની વાત.
એટલે અમને બધાને હાલવાના.
ના ભાઈ આ તો મારે રમઠાણ જ લેવાની.
હા તમારે બેન શું ભાગ પાડવાના? બે કઈ નાખો ને.
પણ મોટા ભાઈ તમે સમજણ વાળા, તમે ભાગ પાડો કમ્પ્લીટ આવશે.
હવે મહેનત એમની છે, પણ હું ભાગ પાડું તો કેવું લાગે?
મહેનત બી એવડી છે.
હે
સાચીનું બે ગયો તો પછી દોરી બધી ભેગી કરતો હતો, પતંગો ભેગી કરતો હતો, એ લૂંટતા હતા.
એવું
પણ લૂંટવા તો હું જ જતો હતો ને ભાઈ, તું જતો હતો લૂંટવા.
તો મહેનત મહેનત મારી ખરી જ ને ભરતલાલ.
હાલ્યો,
ક્યાંની મહેનત તારી?
પણ અમન બાબા આલો તા ચડાવવા, કાલ ચડાવવા.
કેમ તારી બા લૂંટવા આવી હતી?
બા હમુ ના પોક નોના
આ લૂંટી મેન બા તને પતંગ હું હાલું સગાવા?
અને એ પીધેલો, તમે પીધેલા હો, કેવું બોલો હો તમે?
પણ પીધા પછી માપમાં રહેજે હો તું.
હા
પ્રવીણલાલ હવે આપણે નહીં આવી લફડું કરવાનું.
પણ એ ના નહીં બોલતો આવડતું એને,
એટલે બે દિવસ તહેવારની મોજ કરી અને અત્યારે તમે બધા ઝઘડો કરો, હાલ લાગે આપણે વાત કરો. આ પતંગો
વ્યવહાર
મારો દિમાગ બગડશે.
વેચવાય, પતંગો વેચી લો.
હું ચોખ્ખું કહું, મને નહીં ફાવતું આ બધું.
આ પતંગો અમારી છે, મેં લૂંટી છે.
હા તમે ભાગ પાડ દો, હાલો, પણ તમારે જે ભાગ આવતી એ પાડ દો ને ભાગ.
આ તો ખાલી પકડવાની છે, આટલી બધી હું ભાગમાં હાલતો હોય તને?
આખો દાડો પકડી જ ફરાશું.
હા એટલે જ ને તાર, એટલે તને ભાગ હાલવાનો તો ભાગે ના હાલું તને.
આવી આલો ને કન્યા વજન
હા આ તો શું આ લૂંટારા જ છે આ.
હે
એટલે એવું નહીં નોનાલાલ, હવે ઉત્તરાયણ પતી જજો,
અમે લૂંટી નહીં, અમે ચડાવી છે.
હે
ઉત્તરાયણે પતી જાય, વાસી ઉત્તરાયણે પતી જાય. હવે પતંગો તમે અત્યારે ભાગ પાડીને કરવાના છે, તો કાલ સવાર છોકરાના દાલ દેજો ભાગ પાડ્યા કરતા.
પ્રવીણલાલ આપણે ઝઘડો નહીં કરવાનો.
હા વેચી નહીં મારો.
એટલે વેચી મારી
પીવાના પૈસા નહીં આવે?
તો હે ને
વીસ રૂપિયા ત્રીસ રૂપિયા આ છે કોઈ
વીસ ત્રીસ રૂપિયા
તો આપણે દસ રૂપિયા નહીં બહુ થઈ ગયું.
ઉતરાણ પહેલા વાનો બહુ મહિમા, સમજ્યા વાત ને?
દસ રૂપિયા લો, દસ રૂપિયા લો.
ના, તમે તો મારે મફત નહીં આવે.
લ્યા, કેને કે મને ખેંચી મારું મન થઈ જાય છે, બોલતો નહીં
ના મરાય એવું ના કરાય, ના કરાય, ના કરાય.
નોનાલાલ નોનાલાલ
આવતું.
આને સમજાય દે.
આ નાનો છે અને પછી મોટા હમણાં તારો ભાઈબંધ તું
લે
એ
સમજાય ને.
યાર, આપણે બેહો, આપણે એ માથાકૂટ નહીં કરવાની,
આમના પ્રવીણલાલ વેચી લેવા દો, ભાગ પાડ દેવા દો.
હા એમ.
બેહો.
તમે બેહો ને ભાગ પાડે દો.
આ બેન ગાડી મેળતો હે.
આ એકલી આલો કન્યા વધેલી.
અને હું લાવ્યો છું, હું લાવ્યો છું.
એ નહીં જોતી પતંગ, પતંગ નહીં જોતી તને.
લે નોનાલાલ વાગશે.
હું લૂંટવા નતો ગયો.
આ બે વધની છે તમારે કઈ તો આ બે જ્યાં રાખીને આ અહીં જ્યાં તમે
ના ભાઈ, એ તો ભૂલી ગયો. હા, આ તો વેચવાની હે ને.
ભૂલી ગયો કે તો ભાગ પાડો ને પછી પણ હું એમ કહું તો તમારે ભાગ પાડો, અમારે નહીં જોતી બસ.
હવે ભાગ પાડીએ.
તમારે બે જે ભાગ આવતી ને તમે તમારો ભાગ પાડ દો,
આ બે હમતા હે.
પાડો ભાગ.
આવો ભાગ પડે.
એટલે ગણવા ના હોય આમાં શું ગણવાનું ભાઈ?
લે આ તો હજુ હારી નથી ખોર હશે.
આવ લૂંટેલી પતંગ એવું કશું આવે નહીં. પાડો ફટાફટ.
આ બે તારી, આ ત્રણ મારી.
બે ત્રણ પાંચ કર્યા વગર આમ ડાયરેક્ટ આમ આમ કર્યા, આમ આ કે લે આમ થલાલા તમારી, આ મારી, આમ કરીને આમ હાલ દો થઈ જાય ને.
ઉભા ઉભા ઉભા. હા,
એટલે આ તો જુઓ કેવું કરે એમ, જન પતંગો લૂંટીને પીલે કર્યું હોય એમ, ગોનું લૂંટી એવું કરો તમે
મારા માટે તો આ હોનું જ છે. આખો દાડો હું લૂંટવા દોટ પેલી છે.
એવું.
હોવે તા.
મારા ભાગ ની જાય ને
આ તારા ભાગની છે ને.
તારે મારા ભાગ આવી ગયો નહીં.
આ ભાગ ભાગ કશું નહીં.
લે
હા, નાખી લાય, હું બધી દિહાડીઓ મેલવાનો.
અલ્યા ઝઘડો ના કરશો તમે, તમે ઝઘડો ના કરશો, ઉભા રહો, શાંતિ રાખો, ઝઘડો ના કરશો, શાંતિ રાખો,
આ પીધા પછી બધું આવું ના કરાય.
બરોબર બરોબર. મોટા ભાઈ, મોટા ભાઈ કે એ ખરું.
ઉભા રહો તમે, શાંતિ રાખો. આ બધી પતંગો જો જો આ પતંગો મેં હું લઈ જાઉં મારા ઘેર. તમને સવારમાં જયારે પણ આ દારૂનો નશો ઉતરે ને આઠ વાગે નવ વાગે, એટલે હવે મારા ઘેર આવી જજો બે જણા, બરોબર? તમને બેન હરખી હરખી વેચી આલીશું, પણ બે મેં એક ઝઘડો કરતા નહીં. હેડો.